તો આપણે છે ને હવારમાં જો બધી ભેહું બગીચામાં ચડી ગઈ છે અને ગાયો તો બધા જ પહેલાં પહોંચી ગઈ, કેમ કે એને ચીકુ બહુ ભાવે છે. ચીકુ ખાવા હાટું ગાયો નીકળી જાય વહેલા જ, કેમ કે તમને એક ગાય દેખાતી નહીં હોય અત્યારે, બધા જ આગળ નીકળી ગઈ છે. આ બધા ઊભા રહી ગયા. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે આપણે છે ને ભેહું ચારતા હતા, તો ગાયો આપણે છે ને બધી ચીકુ ખાય છે અત્યારે. ને બાકી ભેહું રખડાવી ઘડીક વાર ચક્કર મરાવશું. તો અત્યારે છે ને ભેહુંને આપણે બધાને લઈ આવ્યા છે, બધી બગીચામાં ચડી ગઈ. મેં કીધું હાલો ચક્કર મારી આવી, પછી આપણે આ બાજુ ઉતારી નાખશું. એટલે અહીંયા તો નહીં ઉતરે, સામે થાંભલા પાસે જવું જોઈએ. ત્યાં સુધી ઘડીક વાર અહીંયા ચક્કર મારી લે અને બાકી કોઈને એરડા જોતા હોય તો લઈ જજો. કેમ છે બાકી ઢગલો થઈ પડ્યા, કેમ કે આ બે વર્ષ પહેલાંનું ઝાડવું વાવેલું છે, વાવ્યું નથી, નદીમાં બી તણાઈને આવ્યો ને ઉગી ગયા છે, રામ ભરોસે થઈ પડ્યા. એટલે એક નથી ઘણા છે. તો અહીંયા થઈ પડ્યું એક, બીજો અહીંયા છે, પાછળની સાઈડમાં બે ત્રણ છે, બીજા આ બાજુ છે. એરડાના ઢગલા થઈ પડ્યા છે. અત્યારે જો આપણી ગાયો સામે જો દેખાય, બધે ચક્કર મારે પછી ઊભી હોય માથે બાવરીએ ખાય. અત્યારે બીજે ક્યાં જાય એમ છે ને એટલે વાંધો ન હોય, ઘડીક વાર અહીંયા રખડશે હવે. તો અત્યારે છે ને બધી ભેહું ચરે છે અને આપણે રાધાને વેચી નાખી છે. એનું કારણ એક જ છે ભાઈ રાધાને વેચવાનું, કે પોચાણ થતી નથી ને તોફાની થોડીક વધારે હતી. કેમ કે ઘરે મારા સિવાય લગભગ બાંધવા ન દઈએ ને બાંધવા દઈએ તો વાંધો ન આવે, પણ દોવા ટાણે બધા બીવે, કેમ કે એની પગની લત દેતી ને એટલે બીજા રીતની આવે. એટલે ઘરે બીજા દોઈ ના ગયા, દોવા દઈએ પણ બીતા બીતા દોવાનું ઘાય ઘા. જરાક ડામણ નીચે પડી ગઈ આપણી નોંજણી વાળી હોય તોય પૂરું, તો સીધી લત જ આપે એટલે દૂધ બૂધ બધું ઢોરી નાખી દઈએ. થોડીક તોફાની હતી ને એના હિસાબે આપણે દઈ દીધી પછી. અને પાછી બીજું શું છે કે આપણે હમણાં હમણાં પાછી બીજી ગાયો વિયાવાની છે, એના હિસાબે આપણે આપી દીધી હતી. તો આપણી ગાય એટલી તોફાની હતી ને વાત પૂછોમાં, જ્યારે એને હું શિંગડામાં ઘી ચોપડવા ગયો ને ત્યારે મને મારવા દોડવા માંડી. એને ખબર પડી ગઈ હતી કે આ મને દઈ દેવાનો છે હવે. એટલી મારવા દોડતી હતી, પડખે ચડવા નથી દેતી ને આ છોડવા છોડવા ના દઈએ. લાકડી લઈને માન માન કરીને જ્યાં જ્યાં ખંજર કરીને ધીરે કરીને શિંગડામાં ઘી ચોપડવા ના દેતી હતી. ને માન માન કરીને ચોપડી દીધું ને ઘી એને મોયડો પકડી રાખ્યો, લાકડી રાખી, પછી માન માન કરીને શિંગડા ચોપડા આપણે ઘી. કેમ કે ગાય કે ભેંસ ગમે તે વેચવાનું હોય ને તો શિંગડામાં ઘી ચોપડીને દેવાય.
પહેલાંની કહેવત છે ભાઈ, આપણે એનો અનુભવ નથી ખબર કે શું કારણથી દેવાય ને, પણ આપણે એ જે ચોપડી દીધા પછી ધીરે કરે. મને બીક હતી, મેં કીધું જો ગાડીમાં ચડશે ને તો ગાડીમાં લગભગ ચડશે નહીં, એમ કે મારી મારીને ચડાવવી પડશે, અઘરું છે એને. તોફાની બહુ હતી અને અફારી પણ બહુ હતી. પણ કે ને કે એના ઘરેથી આવે જે રજા લેવાની હોય ને એટલે એને કાંઈ તોફાન જ ન કર્યું, ખાલી વાછડા મેં આગળ ચડાવી દીધો, વાછડો ચડે ને વાહે લાગી એ ચડી ગઈ, જરાય તોફાન નહીં, હાવ શાંત થઈ ગઈ. અને મારા ઘરે જેટલી તોફાની થતી હતી ને ત્યાં ભાઈબંધને મેં દીધી ને સાંજે, એ ભાઈબંધ કહેતો હતો કે મને અહીંયા ઘરે હતા ને ત્યારે એમ કીધું હતું કે ભાઈ આને એ કે લગભગ મારે કે દોવી અઘરી પડશે એ કે, કેમ કે જો અત્યારે આટલી આ તોફાન છે તો તો એ કે આ મને દોવા કેમ દે. અને એના ભાઈને ઘરે ગઈ ને ગાય આપણી કાંઈ બોલી નથી. સાંજે વાછડા છોડીને દોવા બેઠો, દોવાનું આપી દીધું. એ કીધું કે બે આચર દોયા મેં, દોઢ લીટર જેવું કર્યું દૂધમાં, અને બે આચરી કે વાછડાને ધવરાવ્યા કે ટાઈટના હિસાબે કે ને વાછડો થોડોક ધવરાતો જાવ, કેમ કે મેં અહીંયા દોતો નહોતો એટલે વધારે દોવાનું નથી, કેમ કે આપણે ભાઈ વાછડો એક વાછડી હોય ધવરાવાનું સરખું જ હોય, કેમ કે ગાયોનો વાછડો ફરજિયાત જોતો હોય એટલે વાછડાને બે આપણે ધવરાવતા હતા. જો કે દૂધ આ વખતે રહ્યું નથી એટલું બધું એમાં, કારણ કે છ લીટર જેવું દૂધ પહેલાં વેતરમાં કરતી હતી. આમાં ખરવો થઈ જાય ને એટલે તમારા ગામ માલમાં દૂધ મહિનેથી દોઢ મહિને પછી મેળે થાય, અમુક માલ તો તુરી પણ જાય. તો આપણી ભેહુંમાં એવી થોડીક તકલીફ પડી હતી, બે એક ભેહુંમાં તુરી ગઈ હતી, તો પગને જલાઈ જાય ને ખરવામાં તો વધારે વહમું લાગી જાય. અને એના હિસાબે છે ને આપણી રાધા વિયાણીને, નકર આપણે કહીએ ને કે ભાઈ બીજદાન કરે તો આપણે અનુભવ હોવો જોઈએ, અનુભવ આપણે કાયદેસર હતો. નકર આપણે બીજદાન કર્યું બે બેનું હગી બેનું હતી જમના અને રાધા બેને હગી બેનું, તો બેને એક જ તારીખમાં ને એક જ દિવસમાં બેને ભેગું બીજદાન કર્યું, ખાલી પાંચ મિનિટનો ફેર છે. પહેલાં રાધાને બીજદાન કરાવ્યું ને પછી આને કરાવ્યું. હવે વિચાર કરો એમાં રાધામાં વાછડો લઈ આવી ને ઓલી વાછડી લઈ આવી, બે હરખા નોર્મલ ડોઝ હતા કે ઓલો વાછડીવાળો ડોઝ નહોતા મુકાવ્યા, નોર્મલ હતા. મેં નોર્મલ મૂકી દે તો નોર્મલ મુકાવ્યા, પણ નોર્મલમાં પણ આ વાંધો પડી જાય અને તોફાની થોડી ગતિ વધારે ને આપણા કિલ્લામાં થોડી તોફાન વધારે કરે છે, એનું કારણ છે ગમે કંઈક, તમે સમજી જાજો કે જગ્યા ખરાબ હોય ને એટલે થોડીક વધારે તોફાન કરે છે. ને આપણે જોયેલું છે કે અમારા ખીલે જે તોફાન કરતું હોય ને બીજાને ખીલે જાય ને એ હાવ બકરી થઈને જાય. અત્યારે અહીંયા મારા ખીલે બેથી ત્રણ જણા જ જઈ શકતા હતા, માથે હાથ ફેરવવો હોય તો બેથી ત્રણ જણા જઈ શકીએ. તો અહીંયા જ્યાં ની ભાઈ કહેતો હતો મને કે છોકરા એ કે આચર પકડીને ઊભા છે, કાંઈ બોલતી નથી.
કેટલી શાંત થઈ ગઈ હશે તો વિચાર કરો તમે. આપણા ખીલે હાવ તોફાન જ. એના છાતીનો ભાગ આવે ને આપણે છાતીમાં ખંજાર કરવી હોય કે ઈતેડા કોઈ તોડવી હોય, કામ નમળે કોઈનું, તોફાન જ, સીધા લત જ, જડબાવાળી સીધી. કેમ કે એ પેલું વેતર વિયાણી હતી ને ત્યારે અમે તગારામાં દોઈ હતી, લાંબી થઈને હોતી હતી ત્યારે પગ બાંધ્યા હતા, ત્યારે ખીરું કાઢ્યું હતું એને. ના વાછડાને ધાવા દે ના કાંઈ, એટલે એમાં તોફાન થઈ હતી ફૂલ. એટલે આમાં તગારો રાખ્યો ને તે પછી એમાં દૂધ કાઢ્યું. હવે વિચાર કરો, એ ગાયોમાં જઈને એમને શાંત થઈને મળી દોવા દેતી હોય આરામથી, તો પછી કે જોયું હું એમાં. ને આપણે કીધું ભાઈબંધને કે ભાઈ તારે ન જોતી હોય કે અથવા એની વાછડી આવે તો મને એક દેજે ભાઈ. મેં કીધું મારા કર્મમાં તો અહીંયા વાછડી ન લઈ આવી, બે બે ફેરે બીજદાન કરાવ્યું, બે બે ફેરે વાછડી ન લઈ આવી. હવે મેં કીધું એક વાછડી આવે તો મને દેજે. એ ભાઈ પાસે દેશી ગાયું છે ને જર્સી ગાયું છે, એટલે એ કે મારે થઈ ગયા, એ કે મેળે થઈ ગયા. હા, થોડોક બીતો હતો પણ પછી બીક નીકળી ગઈ ભાઈની. એટલે કે ભેહું બધી આપણે આવી ગઈ છે સામે, અડધી ઓલી બાજુ રખડે છે, અડધી અહીંયા આવી ગઈ. એટલે આપણે ભેહું છે ને ઘરે આવી ગયા. એટલે પછી જો ગાયો અહીંયા ભૂકો ખાઈ ગયા સાંજે, ત્રણે ત્રણને અહીંયા નાખી દીધું છે ને બીજા ત્રણ અહીંયા બાજુ છે. બાકી ભેહું બધું શું છે કે અહીંયા ચરે છે. ભેહું બધું નાખી દીધું છે, ગાયો અહીંયા છે. ગાય એક વેચે પણ ખાલું એટલું લાગે છે હાવ, ત્યાં કેમ ચાર પાંચ ભેગી વેચી નાખી હોય. મૂંઝીઓ દઈ દીધો છે આપણે ભેગું જ ભાઈબંધને કે મારે ગાયો છે એ કે ખા એમ રખડશે અહીંયા ભેગો. અત્યારે આને છૂટા ખાય બાકી.